લપલપિયા કાચબાની વાર્તા સાંભળવી છે ને? તો ચાલો સાંભળીએ લપલપિયો કાચબો. હવે એક હતો કાચબો અને એક હતું તળાવ. આ તળાવની અંદર સરસ મજાનો એક કાચબો રહે. એને બોલ બોલ કરવાની ખૂબ જ ટેવ. એને કોઈ ના મળે ને તો છેવટે તે એકલો એકલો પણ બોલ્યા જ કરે. હવે આમ જ આ બોલ્યા કરતો એટલા માટે જ એનું નામ હતું લપલપિયો કાચબો. એકવાર માનસરોવરના બે હંસ તળાવ પાસે આવ્યા. તેમને તો તળાવ ગમી ગયું, એ તો તળાવ કાંઠે જ રહી ગયા અને પેલા ભડભડિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય, કાચબો વાતો કરે અને હંસો સાંભળ્યા કરે. ઉનાળો આવ્યો એટલે હંસો માનસરોવર જવા માટે તૈયાર થઈ ગયા. કાચબાને માનસરોવર જોવાનું મન થઈ ગયું. તેને હંસોને કહ્યું કે મારે તો આવવું છે માનસરોવર જોવા. હંસો કહે, પણ અમે તને કેવી રીતે લઈ જઈએ, તને ઉડતા તો આવડતું નથી. કાચબો કહે, કોઈ પણ ઉપાય કરીને મને તમે લઈ જાઓ, હવે તો આપણે ભાઈબંધો કહેવાઈએ એટલે તમારે મને લઈ જાવો જ પડે. હંસોએ એક ઉપાય કર્યો. હવે સાંભળજો શું ઉપાય કર્યો આ હંસોએ. હંસોએ એક લાકડી લીધી. તેમને લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી અને કાચબાને મોઢા વડે પકડવાનું કહ્યું. સાથે સાથે એમને શરત પણ રાખી કે તું બોલે નહીં કાંઈ તો તને લઈ જઈએ, બોલ બોલ કરવાની ટેવને ભૂલવી પડશે, ખબરદાર જો મોઢું તારું ખોલ્યું છે તો. તો આવી રીતે હંસોએ કાચબાને સમજાવ્યો કે તું કાંઈ બોલતો નહીં. અને ત્યારબાદ હંસોએ સારી રીતે સમજાવી લીધા બાદ હંસો તો ભાઈ ચાંચોમાં લાકડી પકડીને ઉડ્યા, સાથે કાચબા ભાઈ પણ. રસ્તામાં મોટા મોટા જંગલો આવે છે અને મોટા મોટા સરોવરો, મોટા મોટા પહાડો આવે છે. ઊંચે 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 ઉડતા જાય છે અને રસ્તામાં પંખીઓ પણ મળે છે એમને, ઉડતા પંખીઓ. હવે મોટી મોટી નદીઓ પણ આવી. હવે રસ્તામાં એક ગામ પણ આવ્યું. નીચે જુએ છે તો એક ગામ પણ છે. હવે ગામ લોકોએ તો ઊંચી નજર કરી કાચબાભાઈને ઉડતા જોઈ અને સૌ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, જુઓ કાચબાભાઈ, જુઓ કાચબાભાઈ. હવે ગામવાળા તો કાચબાને જોઈ રહ્યા હતા. તે જોઈને કાચબાને મન થયું કે હું પણ આ ગામ લોકોને કંઈક સંભળાવી દઉં અને કાંઈક કહી દઉં. અને કાંઈ પણ બોલવા જાય તે પહેલાં કાચબાભાઈ મોઢામાંથી લાકડી છોડી દે છે, મતલબ કે છૂટી જાય છે. અને ત્યારબાદ કાચબાભાઈ તો પડ્યા નીચે અને ત્યારબાદ શું થયું હશે? રામ રમી ગયા. તો આપણે આ કાચબાની જેમ કરવાનું નહીં, જ્યાં બોલવું પડતું હોય ત્યાં જ બોલવાનું, નકર આપણી હાલત થાય આ કાચબાભાઈ જેવી. એટલા માટે જ આપણને બધા સલાહ આપે છે ને મોટાઓ કે કારણ વગરનું બોલવું નહીં, તો આ કાચબા જેવી હાલત થાય ને, એટલા માટે જ આપણને આપણા વડીલો બોલવાની, વધારે બોલવાની ના પાડે છે. તો વાર્તા ગમી ને?